મહાવીર, આ મહાવીર, તમે ભમરી કરી હતી?
હા, મટી ગઈ તો.
મતી જાય ઈ દવાખાને જાય બાબુ બંધ દુકાન.
હા, ના, ગમે.
ગમે જાય હે. એ આપણા ભજનમાં હો.
એ તમે તો કાળા બધા હતા.
દાબડી મુઢા આવું તો આવે ને કોઈ નહીં હો ભજનમાં આયા કે.
એ ઓકા મુઠા આઈ.
આ તો લાઈટ જઈએ 2 કલાકની. દીપો ભાઈ, હેડો ભજનમાં.
કાકા. હા, આવો હમણે.
હા.
આ તો હવે મને લાઈટ જઈ નહીં.
હા હા, બહુ શું કરી લે? શું કરો?
બેઠો તો ઘણી.
હવે ભજનમાં આવજો.
એ હા, બધું તૈયાર બૈયાર કર્યું?
હા હા.
એ હા, આવો ફટાફટ. એ હા.
તો કુલ્લી બને પેલું ભગવાનનું કીધું જાવ કર.
એ હા, આવો ચાલો.
આ બાપા બોલે છે, બંધ નાખજે.
હું રૂપા ભાઈ બોલાતા. આ સુનતો ભાઈ, તમારા પેલા કુલ્લી ભાઈએ આમંત્રણ આલી હા.
હા. ઓવે, તે ભજન બાબાનું હતા.
હલો.
ચાલો.
હલો, રૂપા ભાઈ બોલાતા.
આયો.
એ મમ્મા, ઘરે ફોન કર્યો.
ભજન હતા એટલે કુલી ભૈયા આયોજન આલી હોય.
ભાઈ, એમને આપણને કુલ્લી ભાઈના ભજનમાં નહીં આવવાનું?
એ હા.
આવવાનું તો કેવા થાય તાળો.
હા, એ તો સાદો વાયો આવે ને તો ઉડી જાય.
કુલ્લી ભાઈ,
હા, બધા અરે વાયો આવે સાદો ઉડી આમાં કર,
હા.
હાલો હાલો.
આમાં કર.
હવે લાઈટ આવી.
એટલે કુલી ભાઈ, મને પેલા હાથે કોક વાગી ખેતરમાં જઈને આ તો વગાડો
હા.
અને હવે લાઈટ જ આવી અમાર તો.
ઢોલ વગાડો કે.
હા, વગાડ વગાડ.
અમાર તો હવે લાઈટ જ આવી.
એ હા. અને ઓક્ટોબર વગાડો.
હા, તમે ઈ વગાડ.
ઓક્ટોબર નહીં વગાડો.
ભાઈ, તમે આટલે બેસજો, તમે નાચો. હવે નાચવાનું તમારો હારું આવે ને, મસ્ત દેશી આવે ને તો નાચો.
બંધ કર્યું.
મજા આવે ભજનમાં.
એટલે કુલી ભાઈ, આપણા ટાઈમ તો શું કરતો આપણે શિયાર તો યાર લગી બધાને બોલાવવા નહીં યાર.
ના તો કોઈ આવે. એ હાલ આમંત્રણ આલતું પણ તો જતા રે, ના આવે લે.
આ પેલા રોશની રોશની મને આલી તો આયોજન.
માઈ જબરું બનાવ્યું કુલ્લી ભાઈ.
ઈ તો ઈ દાદા અંગત ગયા પડીકું લાવવા એ પાવ લઈ.
અલે ઓલે કુ ખા લ્યા તા નહીં.
હાલો ચીક.
અમે આવે તો આવે ને કોઈ નહીં.
હાલો ચીક. હાલો ચીક. હાલો ચીક.
હા રસિક.
એ માઈક માઈક ના રે બગડા મળે.
હલો. હલો. હલો માઈક આટલે હિલાડો.
બગડા. હાલો.
માઈક આટલે હિલાડો.
ના, શું શું કઈ શું કહીએ? તમે ના આવડે ઉદા.
તમે ગાજો પણ.
મોટા માથા બંધ કર ને.
એ ડાબડી મુઠા.
તેરા નામ કા કુત્તા પારું ગબજી મુઠા.
ઉદા.
અલે
એ ગપજી બુઢા બાપા, ભજન કરવાના જ નહીં કરવાના?
અ ચક્ર.
એ કરે કરે
તમે તો વગર ગગા હો, મહાકાળી માન જાય તો બોલાવી હતી ને.
અલા ભૂલી ગયો. બોલો મહાકાળી માતાની હલો હલો હલો, બસ એ ચલો.
અરે માતી જય.
તું વધારજો. Hello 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 hello.
બોલાવે, હું વધારું.
Complete.
અને પછી ઢોલો વધારો.
બોલો, ખગા.
આ મારે કે કરાવો. બસ ભાઈ, હવે હું ઓક્ટોબર નો વધારે ભાઈ.
થઈ તમે બધા
કમ્પ્લીટ.
બસ તમે કમ્પ્લીટ.
બસ કમ્પ્લીટ તમારો ડ્રામા તમારું ચાલે.
બસ બસ બસ. એ ગાને દેવા એનું આ મહેમાન આવો
મહેમાન આવો, મહેમાન.
આવો આવો એ દા ના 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 ના.
સ્વાગત કરો મહેમાન. આ મજા.
આયો. એ રોશની બા, આ વિપોભાઈ કે નાચે, તમે આટલે બેસજો, આટલે બેસજો.
બોલ શ્રી મહાકાળી માતા કી જય.
કાળી માત એ એ મારા ભાઈના છોકરા ચેલે બેહો.
બોલ ગોગા મહારાજની જય.
એ પેલો ભંગ,
આજ કે આનંદ કી જય.
એ પેલો ગબજી મુઠો ને આવે ભંગ પડાવવા.
ભાઈ, ગપજી બુધા તો કીધું જ નહીં ભજન.
સારું થયું.
તો ગપજી બુધો આવે ને તો ભંગ બરા ચંપલ લેવા જાય, મૂતરવા જાય નહીં બોબા.
ઉવે. સબ્જી ઉતારો હતો.
ગપજી મુધારો દાબ.
અને બધાને ચંપલ નાખી દે.
ગપજી ઉતારો.
હા, એ ભજન.
ઉવા ગપજી ઉઠો.
બોલો મહાકાળી માતાની જય. એ ગણેશ દેવા તારું તારી સેવા ઓ પેલા પૂજારા આ શ્રી ગણેશ દેવા. બોલો મહાકાળી માતાની જય.
કી જય.
ભાઈ, ઢોલ ચલાવ કમ્પ્લીટ વાગતો નહીં.
ખમા ખમા.
શું ચલાવ? તમે ડાયરામ જરા બહુ તમે એટલે કોક તમે બહુ વગાડ્યો છે બહુ.
હા, કોઈ મારો છોકરો આવ્યો તું.
તો આ
સ્ટેન્ડ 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 ઉપર તો ઢીલો કરી નાખો તો.
એ કઈ કરે તો
તન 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 નો કાઢો છે. તમાર ડોલ લેતા
આખી રાતનો હતો. આખી રાતનો હતો ઠેઠ ઠેઠ તો 9:30 વાગે તો ઠેઠ.
એ મેલો ખબર પડતી નહીં.
અને કેટલા વાગે ખબર હે?
ગપજી મુઢા એટલે
ના ગબજી મુઠા રાખે.
આ લાગો
મારા બાપનો છોકરો કદી તમે હરખો જ રહેતો નહીં મને.
આમ કરાવો ને. હેલો હેલો, હવે ના, હવે નાચવાનું, હવે નાચજો વિપા ભાઈ.
Like, follow, subscribe.
હા. એ સ્વર્ગમાં કે મારે જવાય ગીરી ડોલજે, સ્વર્ગમાં કે મારે ગીરી ડોલજે, સ્વર્ગમાં કે મારે જવાય ગીરી ડોલજે. પેલું પગથિયું પેલા મનાવ્યું.
એ બીજું એ ભંગ કરાવો, ભજનમાં ભંગ કરાવો આ તો.
આ છોડીને બચાવીને કોકે કોક થયું છે, કાળું કાળું કોક કચરું.
એ બધિયા, તારે કોઈની વર નહીં રાખવાની, તું આ ઢોલ વગાડ.
અલા, વગાડ ના વગાડતું હતો કઈ.
એ ગાવે રસિયો રૂપારો રંગ રેલિયો, યાર જાવ ગમતું નથી. બધા બોલો. રસિયો રૂપારો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું, તારા માટે જમનાજીની રેલ રે, કે ઘેર જાવ ગમતું નથી. તારા માટે જમનાજી રેલ રે, ઘેર જાવ ગમતું નથી. તારો રસિયો રૂપારો રંગ રેલિયો ને ઘેર જાવ ગમતું નથી. સીતા ધાબળા દી જા, સીતા ધાબળા દી જા, એ ધાબળા દી જા, સીતા ધાબળા દી જા. એવું નહીં કરવાનું. સીતા ધાબળા દી જા, સીતા ધાબળા દી જા, સીતા સીતા સીતા. બોલો મહાકાળી માતાની જય. બોલ મારી અંબે.
જય જય અંબે.
આ તમે બેહી જાઓ, થાક લાગ્યો છે.
જય હો.
હવે
એ માર તો દોડિયા પાઈ જાય.
આ ઘડીક હું સાઉન્ડ વગાડું. આ મારે ભાઈ જજો જોજે યાર.
તમારા ભાઈ જાય.
એ ઘડીક હું હારી વગાડું.
આયો ના, તમારે તમે બેહો. એ હોટલ લે દેવા જાન નતું. એ ગબજી મુધા, એ તારા આબુ જાય ને કે કોઈ નહીં.
હું અલે ડાબલી મુઠા. આ નહીં આવું એમ નેકળું હતો.
કોઈ નહીં આબુ, કોઈ નહીં.
તે ભજનમાં કદી ના આવું.
એ મુઠાડા ડાબડી મુઠાડા.
બસ, કોઈ નહીં આબુ હોય ના હોય.
ના હું બોલે.
બધા ગબજી મુધારો ખબર પડતી નહીં.
આ ગોબજી મુઠા બહુ પાર કરે મારો છો તમને આવે.
અરે આવો મહેમાન.
આવો આવો, હારું હારું.
ચાલ આવો મહેમાન યાર, તમે તો યાર મહેમાન, તમે તો બજારો વાત જ નહીં.
આ બે બે આ ભજન હાલ લઈ ગયા.
હા, તમે અત્યારે માર દુકાન આશ્રમ આટલા કરેલો, તમે ખાલી ગાવાનું ગીત કરો.
તમે તમે હરખી જ નહીં વગાડતા.
અમે હારું વગાડતું તારો.
ભાઈ, તમારે આ વગાડવું હોય?
ના, એ તો અમે આ વગાડીએ તો.
ઈ ગાહે તો હવે હું વગાડી.
હું કલા
હા, તો વગાડ.
બોલ, હું હોતી લેતા આવું.
આ બોલી દે માર માર
તમે હોતી લઈને આવો. તમે એ તો કઈ ભજન ચાલુ કરો.
શેલ લાવજે શેલ.
એ રસિયો
બોલ ઘેર જાવું ગમતું નથી.
મારા માથે તે અમલા દીધા રે લરે, ઘેર જાવું
આ કલાકારની મોજ હા.
હું ગમતું નથી.
ગમતું નથી. મેં ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર
લે ભાઈ,
બંધ કરો.
જાવું ગમતું નથી.
અરે તમે તો કલાકાર મસ્ત લાગે યાર, કલાકાર પક્કમ ગાય.
અરે મન તો હું જો ને તો હા હતો.
હા, ચીડો મોટો હતો.
શું હતો?
મોટો મોટો તો મને બીક લાગી ને તો બે મોટું લઈને આવતો રહ્યો ફટાફટ.
દોડે તો તમે બીક લાગી હતી?
હા, લાવો લાવો મોટી
હું તો જોડે તો
ના હોય.
હાડી.
તારી હારે ક્યાં તઈ બચી જાય, ભજન કેન્સર રોજ.
તાણે હું તમે કરી તો મરી જો. આ કરો, માઈક ચાલુ કરો.
ચાલુ, હેલો હેલો,
9 મિનિટ નો છે વિડિયો.
બોલવા નહીં.
ગોપી યાર, તમે યાર.
મારા ભગત, મારા ભગત મકંબા હતા.
લ્યા, આજ ગપજી મુદત છે લાગે હો.
ભગત ને આરતું નહીં પૂરા.
ગપજી મુજબ જતો રહ્યો નહીં, મારો હારો ગારું બોલતો તો નહીં.
હું મારો હારો ચકડ્યો. હા, એ
ગપજી પણ હારું કે એ ગાણે દેવા તારી સેવા, એ ગાણે દેવા તારી એરા પુરા ગરે એ ભજો.
સેવા મારા વાત વાત ભરાઈ જાય સેવા.
મારી ધોની ના ફૂમતા, એ મારી ધોની, મારી ધોની ના ફૂમતા રે, મારી ધોની એનો કરનારો, એને કરનારો, એને કરનારો ગતરારી મો, એ મારી ધોની એ એ એ ઠાકોરજી એ જવતપુર જાય, એ મારી મારી તોય ના મારી ધોની જો, એ મારી મારી એ ઈ નંબર મોદો તાય રે જો કરનારો ગતરારી માં, એ મારી મારી એ તો ઠાકોરજી બાબા ગજમાં જાય, એ મારી જો મારી તોય ના મળી ધોની જો, એ મારી જો મારી મારી ધોની ના બોમતા તારે, મારી જો મારી તા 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 તા, એ મારી ધોની ના બોમતા જા, એ મારી જો મારી આ ભાઈ મારી તારી ધોની ના બોમતા જા રે, મારી જો મારી એ બોલો મારી ધોની ના બોમતા જા, એ મારી જો મારી એ બજો બજો બોલો મારી કાળી વાતની જય.
એ મારી ડુબળી. ના યાર, અમારી યાર, તમે યાર. જય લા.
આ મોજ, હા ભાઈ, આ મોજ. લાઈક, સબસ્ક્રાઇબ, ફોલો.
હવે ઢોલ ચલાવો, ઢોલ ચલાવો, હરખી ચલાવજો વાગે.
એ ઓખા મુઠા, તું બહુ પાર કર્યો. તું બહુ આટલા પાવર નહીં ચાલે.
એ ડાબડી મુઢા જતો રહેજે, સોનું મોનો તો દે ભજન
એ
એ કઈ તું જતો રે દે.
ભજન હોબળે તો દાબાનું.
બંધા ભજો, તમે નાચો જ નાચો, ઘરે જતા ના પાછવા નહીં, પાછવા નહીં, એ પાછવા નહીં લે.
ઓય, આ
ભજો ભજો
બાપા બાપા ભજન હતું બે
ઓય ઓકે છે જે બધા બોય.
ભજો
મોટા બાપા.
ઓય ઓખા, મોડે મોટા બોલવાનું નહીં લે.
ઓ બધા બધા લે સત્વરે મળે.
આ શું કરજો નાચી નાચી?
એ એ તું દહીં કને લે.
ભરો ભરો. ગપજી મુઢા.
આ દાવડી મુઠા કને દઈ તું દેવાન વાત કરે કરી લે. મારા ઉપર હાથ ઉપાડી.
આ બંકર ભગવાન બંકર થઈ ગયા હે.
આ બંકો એક ધક્કો બધા તો હમણાં ભય પડ્યા હશે.
ઉવે, આ બંકા ઉપર ચમચો જો લાગે ને બંકો તો લાગે
એ ચકરી બેટા.
હમણાં બધા ભય પડ્યા છે.
બા હવે બેટા, હવે એક એક દન ચાંચરે વાગી દઈએ.
બંકા છૂટી જાય.
ચાંચરે વાગવું પડે. ના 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 ના.
ના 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 ના, તું વગાડ. ના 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 ના.
બધું લાગુ નહીં. હવે સરકારી સરકારી.
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ શ્રીમન નારાયણ. એ બધા આ તો નાગી લે, આ નાગી ના લેવાની હોય.
ઓ મારા બાપના ભાઈ, એ નાગિન બાગિન ના લેવા મારા બાપના.
એ મારા બાપના ભાઈ.
એ એ શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. બોલો મારી મા કાળી માતાજી નાગિન દાસની જય.
જય બે
બોલે નાચવું તો આવડતું નહીં, નાક બન્યા.
એ
એ મથુરામ વાગી મોરલી ગોકુળમાં કે મારે એ વાય રાય રણ તોરજી તો નાના હીરો રે તારે કામ દીવા બરે.
આવડે આવડે.
એક વિનંતી વગરનારાને પુનઃ પાસ વગાડે. એ મથુરામ બોલ, એ મથુરામ વાગે મોરલી ગોકુળમાં કે મારે વાય રાય રણ તોરજી તો નાના હીરો રે તમારે કામ દીવા બરે. મથુરામ વાગે મોરલી ગોકુળમાં કે મારે વાય રાય રણ તોરજી તો નાના હીરો રે તમારે કામ દીવા બરે. મથુરામ વાગે મોરલી ગોકુળમાં કે મારે
આ મહેમાન આવ, આ મહેમાન.
આવો.
હા, પરમ પરમ ભાઈ હારા બેહો.
એ મહેમાન આવો, આવો મહેમાન, તમે જાઓ. આ મહેમાન, મહેમાન તો ભૂલા પડી ગયા.
અલા તારી ગોળો ખાઓ ખાઓ રે.
હવે ચાલુ કરો ભાઈ.
એ મથુરામ વાગે મોરલી મોરલી, ગોકુળ માતે મારે રાય રાય રણ તોરલી, ઓ નાના હિંડોળે દ્વારકા દેવા ભરે. મધુરામ વાગી મોરલી, ગોકુળ માતે મારે રાય રાય રણ તોરલી, ઓ નાના હિંડોળે દ્વારકા દેવા ભરે. તન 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 તન. હાય, ખમા ખમા, બોલો માતા માતાની. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, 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 એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ વગાડો, તમે વગાડો, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ દાન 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 દાન.
અરે બહુ ટાપ પાડો ભાઈ. આમાં ના.
બોલો મહાકાળી માતાની જય.
ભાઈ શું લે ચાલુ કરી.
બસ
તડકો જ પડે.
બસ.
ઓય ભાઈ, વગાડો.
જરા હવે જો તું ગીત ગાઈ બાબા, તમે ઉપાડો.
નંબર ના આવડે ભાઈ.
એ કા મોટા ગાજે લગે ભમાવાની આદત છે આ બંકાને.
મને આવડે. જે ડાબડી મુઠા બહુ આવડે. ગાય ભાઈ. ડાબડા કુમતે ગાઓ.
એ પંખીડા એ નદી કિનારે નારીઓ લજી રે બા, નારીઓ લજી રે, નદી કિનારે નારીઓ લજી રે બા, નારીઓ લજી રે, પેલું તે નારીઓ રામ રામજી રે બા, રામ રામજી રે, પેલું તે નારીઓ રે ભાઈ, રામજી રે, બીજું તે
મને નો આવડે એવું બધું. હું જવું હવે ઘરે જવું. બોલે ઘરે જઈને આવું હવે.
પમતો પડો તો કેટલા આપ મારા.
નારીઓ રામ રામજી રે ભાઈ, રામજી રે, નદી કિનારે નારીઓ લજી રે ભાઈ, નારીઓ લજી.
એ લાલી.